આગથળાના ASIને PSI તરીકે બઢતી મળી. લાખણી તાલુકાના આગથળા મુકામે છેલ્લા 5 વર્ષ કરતાં વધુ સમયથી એએસઆઈ તરીકે ઉમદા ફરજ બજાવતા જેરૂપજી.વી. ચૌધરીને પીએસઆઈનું ખેડા જિલ્લામાં ખાતાકીય પ્રમોશન મળતા આજે પોલીસ પરિવાર અને આગેવાનોની હાજરીમાં માનભેર વિદાય પ્રસંગનો કાર્યક્રમ યોજાયો હતો. એમણે આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સઘન પ્રયાસ કરી અને જનતાના હૃદયમાં એક ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. એમની ઉમદા કામગીરી વિશે પત્રકાર સુરેશભાઈએ જણાવેલ કે એમના દ્વારા લાખણી વિસ્તારમાં જે સેવા આપવામાં આવી છે એ ખરેખર સરાહનીય છે. એક ઈમાનદાર પોલીસ તરીકે શ્રેષ્ઠ ફરજ બજાવી સેવા, સુરક્ષા અને સલામતીને શોભે એવી ઉમદા કામગીરી કરીને પોલીસની અસ્મિતા અને ગૌરવને પણ ઉજળું કર્યું છે, જેથી તેમને માનભેર વિદાય અપાઈ હતી. આ પ્રસંગે પીઆઈ આર.એલ. મકવાણા, તમામ પોલીસ સ્ટાફ મિત્ર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Editor and bureau chief reporter Sureshkumar Purohit, Banaskantha.